હા.
15 જણાનું શાક કરવાનું છે. તો હામટું શાક સુધારવાનું ચાલુ કરી દીધું. જો લીલી, તો આપણું મસ્ત રીંગણા બટેટાનું શાક જો આકડી ઉકરી જશે. હાલો, 1 વાગી ગયો ને જો બપોરા કરવા બેસે છે ને અમે બેસી જાય, તમે બેસી જાઓ બપોરા કરવા. ગદપના પાથરા માથે બેહીને તું ભેગી કર. જય શ્રી કૃષ્ણ કરતો છે. હર હર મહાદેવ. આ શિવાની માથામાં ફૂલ તો અસલ નાખ્યું છે હો. ક્યાં તારું ફૂલ માથામાં? બહુ મસ્ત લાગે હો. લાગે ને? કેવું લાગે છે? અસલ. વાહ કે વાહ? વાહ, જોરદાર હો, જોરદાર લાગે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના શિવાની એકદમ રેડી થઈ ગઈ ને હવે ભૂમિ એને હિંચકાવે છે. શિવ, આજ તો મારે આવવું ભૂમિના ઘરે અટાણમાં હો. આવું ને? હે, આવું ને? હા, બોલ.
હા.
હાલો મમ્મી, આજ છે ને અટાણમાં હું જાઉં ભૂમિને ઘેરે, આટો મારી આવું.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, આજ તો જો 10-11 જણા મજૂર છે, તો એમ કે રીંગણા થોડાક તો પડ્યા, તે થોડાક લેતી આવી ભૂમિને ઘેરથી.
એવા હાટું જવાનું છે આપણે અટાણમાં આટો મારવા નથી જવાનું. અટાણમાં છે ને ભૂમિ કે અમારે છે ઈ કે રીંગણા
રીંગણા બટેટાનું શાક કરી નાખીએ.
હા, આપણે કપાસ ઉતારવા આવ્યા છે. આમટા મજૂર છે 10-11 જણા અને 4 જણા આપણે.
હા.
15 જણાનું શાક કરવાનું છે. શાક, છાશ ને ચા ત્રણ દેવાનું છે ને.
હા.
તો અટાણે આકડી 10 વાગ્યાનો ચા દઈ આવશું ને પછી શાક મોટા ટોપમાં કરવું જોઈએ આજ તો.
એ તો જો કે કુકરમાં કા મોટા ટોપમાં વઘાર નાખ્યું તો હાલશે, કુકરમાં થઈ જશે.
થઈ જાહે. તો 15 જણાનું શાક કરવાનું છે. તે રીંગણા પડ્યા, બટેટા છે, ધાણા ભાજી છે ને થોડાક રીંગણા ભૂમિને ઘેરથી લઈ આવીએ ને તો શાક થઈ જાય. ભૂમિ કે ન્યા છે અમારે રીંગણા ને ક્યાંય કે વેસાતા લેવા, એટલે ત્યાં જાઉં ત્યાં આકડી શિવ ને હું ને ભૂમિ ને ત્રણેય જઈએ હતી. શિવ પછી ત્યાં રહે, હું રીંગણા લઈ ને આવતી રહે. પછી મોડેકથી પાછી શિવને તેડવા જવાનો ટાઈમ થાય તે તેડી આવવાની.
હા.
કા શિવ, તેડવા જવાનો ટાઈમ તારો થાય 12:30 1 વાગે શેઠ.
અમારે શિવને ટાઈમ ટુ ટાઈમ જવાનું, ટાઈમ ટુ ટાઈમ આવવાનું.
ટાઈમ ટુ ટાઈમ જવાનું, ટાઈમ ટુ ટાઈમ આવવાનું. તો હાલો હવે શિવ જાય તો લઈ આવીએ વેલા હર, તો વેલા હર થાય. લહણ ફોલીને હજી ચટણીની ખાંડું જાય. શિવાની, તને જડશે એમાં? હે, તને જડે રીંગણા? શિવાની પેલા થઈ ગઈ, એવું તો બહુ ગમે તને કા? એક જોઈ નીચે રહ્યું મોટું બધું જોર્યું. આ રહ્યું. હાલે, નાખ લે કોથરી.
કોથરી પર તો આ ઓલું.
તું કોથરી આમ કર, એમાં રીંગણા ભૂમિ નાખે. જર્યું આઈ શું આઈ આ તોડ લે, જર્યું લઈ લે તો.
એ હા, જો લે, ખેંચ ખેંચ ખેંચ. હા, ભરવા મને કોથરીમાં. તોડ તોડીને હેઠા નાખે છે.
કોથરીમાં ભર હાલ. તો એટલા બધા થઈ ગયા, લઈ લે.
હે મિનીન બચ્ચું આવી ગયું. હા, બચ્ચું આવી ગયું છે. હા, બચ્ચું આવી ગયું.
એ તું હમણાં. હાલે શિવ, લઈ જતા.
હાલ કોથરીમાં ભર લે કે હું ભર લઉં? હું ભર લઉં? હે, તો ચા આપણો બની ગયો જો, એકદમ રેડી છે. હાલો, ચા પીવો હોય તો અહીંયા જ છે, ઓલી બાજુ આગા નથી. આ બાજુથી કપા ઉતારવાનું ચાલુ કર્યું એટલે અહીં પાસે છે. તો હવે ચા પીવરાવી દઈ બધાને. હાલો, ચા પીવા.
હે?
પાણી પાણી તો પીલા, ઠરી જાય ને તારા શિયાળાની. હાલો, તો જો હવે અમે ચાનો ડોઝ માર લઈએ. પ્યાલીમાં કેવીક મજા આવે એ જોઈએ. હાલો મમ્મી, કેવીક મજા આવે પ્યાલીમાં.
બસ.
હાલો, તો હું પ્યાલીમાં નાખી લઉં હવે.
પેલીમાં ગરમા ગરમ લાગે.
હા, પીએ તો સુધી ગરમ ગરમ લાગે કા, એટલે નકર આ શિયાળાને તરત ઠરી જાય. તો જો આપણી હારી પ્યાલીમાં ચા નાખી ને એક ડોઝ માર લઈએ. મજા આવે કતની હો મમ્મી.
હાલો, તો હામટું શાક સુધારવાનું ચાલુ કરી દીધું. જો લીલી ધાણા ભાજી આપણી તાજી આવી ગઈ ઘરને, ને રીંગણા ભૂમિએ હામટા નાખી દીધા, કોથરી ભરી દીધી હતી કે છે તો મને કે લેતા જાવ ને, નાના ને મોટા ને બધા લેતી આવી.
<laughs>
બટકા કરવા હોય એટલે આપણે ન વાંધો આવે.
હા.
નાના ને મોટા બધા હાલે. બટેટાની હુંડલી પાસે લઈ લીધી. પેલા છે ને રીંગણા સુધાર નાખીએ, પછી બટેટા તો ઓછા નાખો તો.
હા, બટેટા રીંગણા છે તી એકાદું મોટું બટેટું નાખીશું.
એટલે અસલ થાય એમ.
અસલ થાય, હા.
જરાક જાડેરો રસો થાય ને આપણે શાકને છાશ દેવાની છે. રોટલા તો લઈ આવે, આમ તો ઈ તો રોટલી ખાઈ ગયા બધા.
ઈ તો રોટલી, હા, ઈ તો લઈ આવે. ઈ તો
રોટલી.
આને દેવું પડે, નકર આપણે જે પેલા ઉતારો આવતા ઈ તો શાકે હોત લઈ આવતા.
હા, ઈ તો લઈ આવતા ને પેલા આવતા ઈ તો.
હા.
અને આપણે
અમુક ને દેવું પડે ને અમુક તો લેતા આવે.
ઘણી હોય એવું કે શાક ને છાશ દેવી.
હા, અમુક ઠેકાણે તો રોટલા હોત દેવા પડે. આ લુહારે.
હે હોય બાપરે, તો તેમાંથી જ નેવરા નથી.
હા, એ નહીં કે હા, અમારે કે રોટલા દઈએ કે આમ
એટલે એક જણું તો રાંધવાની ને ચા પાણી વાહે જ રહી ને.
રે ને તો કે ગમે એટલે મૂલી ઉપર રોટલા દેવાના.
ઓ રોટલા ને શાક ને છાશ જો દુજાણ હોય તો, નકર તો એટલી છાશ ક્યાંથી કાઢી?
મેં કે અમારે ઈ ધારો નથી. હા, આપણે
આ તો દુજાણું છે એટલે આપણે સાહની ગોરી ભરી એટલે સાહી દઈ દે ને સાહી હોય તો મજા આવે ખાવાની.
દે. હા,
તો ધાણા ભાજીને આપણે હમી કરી નાખીએ. મમ્મી સુધારે છે રીંગણા ને બટેટા, આપણે ધાણા ભાજી ટમેટા ને હમું કરી નાખીએ હવે. તો શાક આપણું ચૂલે બને હવે. મસાલામાં ને મસાલામાં મમ્મી પેલા પકવી લીધું કા, પછી પાણી થોડુંક જ નાખવાનું રહી,
થોડુંક નાખવાનું દે એટલે રસો જાડો થઈ જાય.
રસો જાડો થઈ જાય. ઈએ પાછું આજતા ચૂલે હો ને ઈએ મોટા ટોપમાં, એનો સ્વાદ તો કંઈક અલગ જ હોય.
હા, રોટલા.
રોટલા બાજરાના
રોટલા અને શાક ને રીંગણા મજા આવે ખાવાની.
મજા આવી જાય. આજ જરીક પવન લાગે છે ને બારીએથી એટલે ધવાડો થાય છે, ઘણી ઘણી તાપ ઠરી જાય ને જો વધારે રાખીએ તો પછી હેઠ બેહવાની દાજવાની બીક રહી, તોરી બેહી જાય.
તોય પવન તોય ઓછો છે, એટલો બધો ન.
ઓછો તો પડી ગયો. હવે નાખે પાણી. એમ તો થોડો જ છે પવન, પણ આ બારી અહીં પાસે છે ને એટલે અહીંથી લાગે ને એટલે સુલાન પવન લાગે.
તો આપણું મસ્ત રીંગણા બટેટાનું શાક જો આકડી ઉકરી ગયા છે. ફીટ 12 વાગી ગયા ને જો શાક હવે બની જવા આવ્યું, આકડી ઉતારી લે ને હવે આપણે કાચું સુધારવું છે. હજી આ શિયાળામાં પેલી જ વાર કાચું બનાવીએ છે હો મમ્મી. કાલ પપ્પા ગયા હતા, મેં કીધું ગોટા કોબીન લઈ લેજો, જો ગોટા કોબીન લઈ આવ્યા છે, લીંબુ ને ટમેટા. તો આજ છે ને કાચું સુધારી નાખીએ ને ધાણા તો આપણે ઘરના છે જ, લઈ આવ્યા હતા એમાંથી. આકડી બધી સુધારી ને મીઠું મસાલા નાખી દઈએ, લીંબુ નાખી દઈએ એટલે મસ્ત કાચું બની જાય. હાલો, 1 વાગી ગયો ને જો બપોરા કરવા બેસે છે ને અમે બેસી જાય, તમે બેસી જાઓ બપોરા કરવા. હાલો શિવ, હાલ હાલ હવે તું અહીં ધ્યાન રાખી ગલાનું. હે, તું ગલાનું ધ્યાન રાખી? હે, ગલો બકો ન ભરી જાય ધ્યાન રાખી. હે, તે ખાઈ લીધું ને? ખાઈ લીધું છે કા? એ ન બોલાવે ગલો. હાલો હવે. શિવું, શિવું, શિવું ક્યાં ગઈ? એ એ રાય, ઊભી રે, ઊભી રે, આવું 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 છું, આવું છું. પૂગી ગઈ ને તું અહીં? પૂગી ગઈ ને? વાહ શિવ, હું વાત છે, ગદપના પાથરા માથે બેહીને તું ભેગી કર. તો વાગ્યા 5:30 ને જો અમારે છે ને આની રિક્ષા આવી ગઈ માણસોની, એટલે આવે છે આમથી. 5:30 વાગ્યા હતા, એની રિક્ષા આવી ગઈ એટલે હવે સવારે આવશે. એક એક હાર તો હજી પુગાડી નથી, થોડી થોડી બાકી રહી ગઈ. મમ્મી કે આ છેલ્લી વીણીને કપા હોય ને એટલે એક વાર લાગે આમાં ઉતારતા. આખી કેરીયું ફાટી ન હોય એટલે આમ અમુક કેરીયું ખોલી ખોલીને પછી રૂ એમાંથી કાઢવું પડતું હોય, એટલે એક એક હારે પૂરી નથી થઈ. હવે કાલે આવી જાય સવારે, સવારે વહેલા આવી જાય, પણ અટાણે 5:30 તેની રિક્ષા આવી ગઈ એટલે જો આવે છે બધા. હવે હાલો, હવે ઘરે જાઉં ને, ગદપ તો દાદી વાટી લીધી, જાઉં છે ને ઘરે? હમ તો દી આથમી ગયો ને ટાઈટ વરી ગઈ એટલે હું ને શિવું ને ઘરમાં આવી ગયા ને પહેરી લીધા હવે સ્વેટર. સ્વેટર પહેરી લીધા ને આપણે. ને આજ શિવાની મને કેટલું કામ કરવા લાગ્યું આજ, તે મને કપડાં સુકવા લાગ્યા ને? કપડા હું શિવાનીને ઊંચી કરું, પછી શિવાની કપડા કેમ હુકવે દોરીએ? હા, એમ હુકવતી હતી. પછી બીજું શું કરવા લાગ્યું?
દયણું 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 કેમ કરવા લાગ્યું તું? કેમ કહી દે, કેમ દયણું કરવા લાગ્યું તું? હા એમ. તો બપોર પછી છે ને આજ કપડાં ધોવાના હતા, પછી દયણું કરવાનું હતું, એટલે પછી ફોન હાથમાં લેવાનો વારો નથી આવ્યો, એટલે બપોર પછી કે જાજુ શૂટિંગ નથી થયું. હવે છે ને અટાણ જો શાક તો પડ્યું છે બપોરનું, રોટલી રોટલા બનાવવાનું છે. મમ્મી ને પપ્પા ગયા ગાય ધોવા, આજ ઘડી ગાય ધોઈ લઈ, દૂધ ગરમ થઈ જાય પછી રોટલી રોટલા બનાવવાના છે. તો ઘડીક રહી ને રોટલી રોટલા બનાવીએ ને આજનો વિડીયો હવે આપણે આ એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ કરો, હર હર મહાદેવ કરી દો, હર હર મહાદેવ.